હેલો, નમસ્કાર, good morning all of you. હું પરેશભાઈ પંડ્યા, પ્રિન્સિપાલ, સહજાનંદ સ્વામી ગુરુકુળ વિવેકાનંદ હાઈસ્કૂલ, વંથલી, સોરઠ, જિલ્લો જુનાગઢ. હું કરિયર ગાઈડન્સ કાઉન્સિલર છું અને લિબર્ટી પબ્લિકેશન અમદાવાદ પ્રકાશિત બે પુસ્તકો, ધોરણ દસ પછી શું અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ પછી શું, આ બે પુસ્તકોનું લેખન મેં કરેલું છે અને આખા ગુજરાતમાં વિવિધ શાળા કોલેજોમાં અલગ અલગ પ્રકારના કારકિર્દી માર્ગદર્શનના સેમિનાર કરું છું. સાથે કોલેજની અંદર સ્પર્ધાત્મક પરીક્ષા દ્વારા કઈ રીતે કારકિર્દી બનાવી શકાય, જેમ કે Staff Selection Commission, G P S C, U P S C, TET TAT આવી વિવિધ પરીક્ષાઓનું માર્ગદર્શન પણ આપું છું. આજે આપણે શરૂઆત ધોરણ દસ પછી શું ત્યાંથી કરીએ તો સામાન્ય રીતે તમામ વિદ્યાર્થીઓ છે એ ધોરણ દસ પછી પોતાની કારકિર્દી છે એ પસંદ કરતા હોય છે. હવે સામાન્ય રીતે જેને જે વિષયમાં રસ હોય તે વિષયમાં આગળ વધતા હોય છે. છતાં ઘણી વખત પોતાની પસંદગી કરતાં મિત્રોની પસંદગી, પપ્પા મમ્મીની પસંદગી, આડોશી પાડોશીની પસંદગી અને સલાહ સૂચન મુજબ જો ખોટી પસંદગી થઈ જાય તો તેઓને એ ફિલ્ડની અંદર પોતાની રસ રુચિ ન હોય તો થ્રી ઇડિયટ્સની અંદર જે રીતે બને છે એ રીતે ફોટોગ્રાફરની રસ રુચિ હોવા છતાં એન્જિનિયર બને તો એના જેવી દશા થાય છે. તો આપણે દરેક વિદ્યાર્થીઓ માટે વ્યક્તિગત પસંદગી કઈ રીતે કરવી અને આગળ અભ્યાસ જેને કરવો છે તેના માટે શું શું વિકલ્પો છે એની આજે આપણે માહિતી શેર કરીશું. સામાન્ય રીતે બધાને ખબર છે તે રીતે ધોરણ દસ પછી ધોરણ અગિયાર અને બાર એ ફિલ્ડની અંદર અગિયાર બાર એ આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ તેમજ વ્યવસાયલક્ષી અને હોમ સાયન્સ આવા વિકલ્પો મળતા હોય છે. એ જેમ કે આપણે સાયન્સની અંદર જોઈએ તો એ ગ્રુપના કોર્સિસ હોય છે અને બી ગ્રુપના કોર્સિસ હોય છે. સામાન્ય રીતે એ બારમા ધોરણ વિજ્ઞાન પ્રવાહ પછી કોઈપણ વિદ્યાર્થી engineering, medical, C A, C S, law, શિક્ષક, વકીલ એવી રીતે જજ સુધી બની શકતા હોય છે. હવે લેટેસ્ટ કોર્સની પસંદગી આપણે કરીએ તો એઆઈ છે એ લેટેસ્ટ કોર્સ છે, જેને artificial intelligence and machine learning કહેવામાં આવે છે. એવી જ રીતે અમુક વિદ્યાર્થીઓ એરોસ્પેસની પસંદગી પણ કરતા હોય છે. કોમ્પ્યુટરમાં જેને રસ હોય તે વિદ્યાર્થીઓ IT, information technology એટલે કે computer engineering, B B A, B C A, M C A કરી અને આગળ પોતાની કારકિર્દી બનાવતા હોય છે. તો આ આપણે ધોરણ દસ પછી અગિયાર બાર કર્યા પછી સામાન્ય માહિતી તમને શેર કરી, જેની ડિટેલ માહિતી છે એ આર્ટ્સ, કોમર્સ, સાયન્સ, વ્યવસાયલક્ષી અને એવી રીતે વ્યક્તિગત પસંદગી મુજબ ડિટેલ્સ માહિતી છે એ પછી શેર કરીશું. હવે અમુક વિદ્યાર્થીઓ એવા હોય છે કે જેને ટૂંકા ગાળામાં જો કારકિર્દીની પસંદગી કરવી હોય, મતલબ કે લાંબો અભ્યાસક્રમ પસંદ ન કરવો હોય, તો તેઓ દસમા ધોરણમાં ડિપ્લોમા, દસમા ધોરણ પછી ડિપ્લોમા કોર્સિસ ત્રણ વર્ષના હોય છે એ પસંદ કરતા હોય છે, જેમાં સામાન્ય રીતે સિવિલ, મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ આવી એકાવન પ્રકારની બ્રાન્ચ છે એ પસંદ કરી શકાય છે, જેમાં સરકારી પોલિટેકનિક કોલેજો પણ હોય છે, અર્ધ સરકારી પોલિટેકનિક કોલેજો પણ હોય છે અને હવે તો પ્રાઇવેટ પોલિટેકનિક અથવા તો યુનિવર્સિટીઓમાં પણ આવા ત્રણ વર્ષના ડિપ્લોમા કોર્સ કે એક વર્ષનો સર્ટિફિકેટ કોર્સ કરાવવામાં આવતો હોય છે. જે વિદ્યાર્થી ડિપ્લોમા કોર્સ કરે છે એ વિદ્યાર્થી માટે ડિગ્રી કોર્સમાં જવા માટે પણ એક રિઝર્વેશન હોય છે, મતલબ કે ડી ટુ ડી એને કહેવામાં આવે છે, ડિપ્લોમા ટુ ડિગ્રી. એ વિદ્યાર્થી ડિપ્લોમા પૂરું કર્યા પછી સામાન્ય રીતે ડિગ્રીના બીજા વર્ષની અંદર એનું જે પ્રમાણે કોટા હોય એ પ્રમાણે અરજી કરી અને સીધા ડિગ્રીના બીજા વર્ષની અંદર એડમિશન લેતા હોય છે. તો એ રીતે ડી ટુ ડી ત્રણ વર્ષ ડિપ્લોમાના અને ત્રણ વર્ષ ડિગ્રી, બીજું, ત્રીજું અને ચોથું વર્ષ એમ કરી અને છ વર્ષે એ વિદ્યાર્થી છે એ બીઈ એટલે કે બેચલર ઓફ એન્જિનિયરિંગની ડિગ્રી મેળવી શકે છે. આ જ રીતે જેને એનાથી પણ ટૂંકા, એટલે કે છ મહિનાનો કોર્સ કે એક વર્ષનો કોર્સ કે બે વર્ષનો સર્ટિફિકેટ કોર્સ કરવો હોય તો ગવર્મેન્ટ ટેકનિકલ હાઈસ્કૂલમાં પણ એમને આવા કોર્સ મળી રહેતા હોય છે, અથવા તો ગુજરાતની વિવિધ આઈટીઆઈ છે, જેને આપણે ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ કહીએ છીએ, તો એ આઈટીઆઈમાં પણ વિવિધ કોર્સ અથવા તો ટ્રેડની પસંદગી કરી અને પોતે માત્ર રોજગારી નહીં પરંતુ આજના જમાનામાં જે જરૂરી છે એવી સ્વરોજગારી મેળવી અને પોતાનું કારકિર્દી છે એ બનાવી શકે છે. આજે આપણે જાણીએ છીએ કે સરકાર બધા લોકોને રોજગારી આપી શકે નહીં, તો એ માટે જરૂરી એ છે કે ન્યૂ એજ્યુકેશન પોલિસી, એટલે કે નેશનલ એજ્યુકેશન પોલિસી જે ટ્વેન્ટી ટ્વેન્ટી આવેલી છે, એમાં ધોરણ છ પછી સ્વરોજગારી માટે કયા કયા કોર્સ કરી શકાય તેની પસંદગી છઠ્ઠા ધોરણથી જો આવતી હોય તો આપણે દસમા ધોરણ પછી અત્યારે જો આવા કોર્સ આઈટીઆઈમાંથી પસંદ કરીએ તો એ સરકારી નોકરીની રાહ જોયા વિના આપણે કમાતા થઈ જઈએ છીએ અને સ્વરોજગારી મેળવી શકીએ છીએ. આ રીતે ઘણી વખત કોઈ વિદ્યાર્થી SSC એટલે કે ધોરણ દસમાં ફેલ થાય, નાપાસ થાય, તો તેના માટે પણ આઈટીઆઈમાં અમુક કોર્સ છે એ અવેલેબલ હોય છે. એટલે કે ધોરણ આઠ પછી જે કોર્સ હોય તે દસમા ધોરણ નાપાસ ફેલ હોય તો એ લોકો માટે પણ આવી રીતના કોર્સિસ આઈટીઆઈમાંથી પસંદ કરી અને પોતાની કારકિર્દી બનાવી શકે છે. આ જ રીત જેમ કે દરજીકામ, સુથારીકામ, સોનીકામ, સેલ્સમેનશીપ. પછી સામાન્ય રીતે આપણે એવું એવું માનતા હોઈએ છીએ કે સારો કોર્સ પસંદ કરીએ તો જ આગળ વધી શકાય. વ્યક્તિમાં જો ટેલેન્ટ હોય તો કોઈ પણ વસ્તુ, જેમ કે ચા વેચીને કે ભજીયા કે દાબેલી કે રોટી કે એવી કોઈ પણ વસ્તુ જે લોકો માટે ખૂબ જ મહત્ત્વની હોય, પસંદગીની હોય, એનું નામ જો તમારું થઈ જાય તો તમે એ વસ્તુની સ્પેશિયાલિટી બ્રાન્ડ નેમ બનાવી અને તમે ગમે તે જગ્યાએ હોય તો પણ એ તમારા ભજીયા ખાવા માટે કે ચા પીવા માટે કે દાબેલી, એટલે કચ્છમાં જેને રોટી કહે છે, એ ખાવા માટે ગમે તે જગ્યાએ એ ખાવા માટે લોકો આવતા હોય છે. અને એ રીતે તમે રોજ માની લો કે ત્રણથી ચાર કલાકની અંદર પણ તમારો વ્યવસાય ડેવલોપ કરી શકો છો. આ રીતે SSC પછી જે વિકલ્પો મળે છે એની અંદર મેં તમને કીધું એ મુજબ આઈટીઆઈના કોર્સિસ પણ હોય છે અને સર્ટિફિકેટ કોર્સ ટેકનિકલ હાઈસ્કૂલમાં પણ હોય છે. આ રીતે ડિપ્લોમા કોર્સિસ પણ હોય છે. ટીઈબી પેટર્ન જેને કહેવામાં આવે, એટલે કે ટેકનિકલ એજ્યુકેશન બોર્ડ સંચાલિત જે સર્ટિફિકેટ કોર્સ હોય એ એ પણ તમે લઈ શકો છો. એ ડિટેલ્સ માહિતી છે એ તમને ગમે ત્યારે મને કોલ કરી અને માહિતી મેળવી શકો છો. આર્મી, નેવી, એરફોર્સ એવી જ રીતે વિવિધ બ્રાન્ચની અંદર જવા માટે પણ તમે આગળ અરજી કરવી હોય તો અગિયાર બાર ધોરણ પૂરું કરી અને તમે આગળ વધી શકો છો. એ જ રીતે ડિપ્લોમાની મેં તમને હમણાં જ વાત કરી હતી કે એમાં વિવિધ ફેકલ્ટીમાં ત્રણ વર્ષનો અભ્યાસ કરી શકાય છે. તો એના માટે હું આપને વાત કરું તો ટેકનિકલ જે કોર્સિસ છે એમાં civil engineering, mechanical, electrical, automobile, metallurgy, chemical, mining, textile manufacturing અથવા તો technology engineering, plastic, printing, fabrication, ceramic, home science, commercial practice, આવા એકાવન પ્રકારની બ્રાન્ચ છે એ ટેક ડિપ્લોમા કોર્સિસ તરીકે તમને મળવાપાત્ર છે. એમાંથી તમે જે પસંદ કરો તે કોર્સ તમને અનુરૂપ હોય, તમારી પસંદગીનો હોય તો એમાં તમે આગળ વધી શકો છો. આ રીતે મિત્રો, તમને ડિપ્લોમા પછી પણ તમને સ્કોપ સારા હોય છે. જેમ કે મેં તમને અગાઉ કીધું એમ બેચલર ઓફ એન્જિનિયરિંગ અથવા તો બેચલર ઓફ ટેકનોલોજીની અંદર તમે સીધા બીજા વર્ષની અંદર એડમિશન મેળવી અને ડિગ્રી કોર્સ કરી શકો છો. ત્યાર પછી ડિપ્લોમાનો ત્રણ વર્ષનો કોર્સ કર્યા પછી તમને સરકારની વિવિધ યોજનાઓ અંતર્ગત તમને સીધે સીધી જોબ પણ મળી શકે છે. પ્રાઇવેટ કંપનીની અંદર તમે ટ્રેની એન્જિનિયર તરીકે જોડાઈ અને અનુભવ મેળવી અને આગળ વધી શકો છો. એ જ રીતે એન્જિનિયરિંગ કોલેજ છે તો એમાં પણ લેબ આસિસ્ટન્ટ તરીકે પણ તમને પસંદ કરવામાં આવે છે. એ જ રીતે આઈટીઆઈમાં લેબ આસિસ્ટન્ટ તરીકે પણ તમને પસંદગી થાય છે. આ રીતે બેચલર ઓફ એન્જિનિયરિંગની અંદર પણ ડિપ્લોમા ટુ ડિગ્રી, જેમાં mechanical engineering design, piping designing, electrical designing એવી રીતે વિવિધ બ્રાન્ચની અંદર તમે આગળ વધી શકો છો. એ જ રીતે તમે આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે પીજીવીસીએલ અથવા તો એવા કોઈપણ નિગમની અંદર અથવા તો બોર્ડની અંદર એ તમે કોર્પોરેશનની અંદર, નગરપાલિકાની અંદર આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે પણ તમને જોબ મળવાપાત્ર છે. એ જ રીતે સિક્યુરિટી સપોર્ટ સ્ટાફ, જેમાં એરપોર્ટની અંદર પણ જરૂરિયાત હોય તો તમને રાખવામાં આવે છે. આ ત્યાર પછી આગળ વધી અને પ્રોજેક્ટ મેનેજર તરીકે, લેબ આસિસ્ટન્ટ તરીકે અને આર્મીની અંદર પણ સંરક્ષણ દળની અંદર ટેકનિકલ પોસ્ટ ડિપ્લોમા પછી અવેલેબલ હોય છે. આ રીતે તમે જો તમારી કારકિર્દીની પસંદગી કરવા ઈચ્છો તો ધોરણ દસ પછી ધોરણ અગિયાર બાર કરી અને આગળ ઉચ્ચ અભ્યાસ કરી શકો છો. આઈટીઆઈ અંતર્ગત છ મહિનાના કોર્સથી શરૂ કરી અને એક વર્ષનો કે બે વર્ષનો કોર્સ પસંદ કરી શકો છો અને ડિપ્લોમા કોર્સ કરી અને ડિગ્રી એન્જિનિયરિંગનો કોર્સ પણ કરી શકો છો. અથવા તો હમણાં છેલ્લે તમને કીધું એમ ડિપ્લોમાના કોર્સ પછી તમને સરકારી, અર્ધ સરકારી અથવા તો પ્રાઇવેટમાં પણ નોકરી મળવાપાત્ર છે. તો મિત્રો, આ બાબતે આપને કોઈ પણ માહિતી જોતી હોય તો તમે Paresh Pandya કૌંસમાં DISHA D I S H A A મારી યુટ્યુબ ચેનલ છે, એને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો સબસ્ક્રાઈબ કરશો તો મારા દ્વારા મુકાયેલા તમામ વિડીયો જે શિક્ષણને અંતર્ગત હશે એ તમારા સુધી પહોંચતા થશે. મારો મોબાઈલ નંબર છે એ double nine seven nine five seven four one five one, નવ્વાણું ઓગણએંસી સત્તાવન એકતાલીસ એકાવન છે. જો આપને કારકિર્દીલક્ષી કોઈ પણ માહિતી જરૂર હોય તો મને ચોક્કસ તમે કોલ કરી શકો છો. ક્યારેક હું મિટિંગમાં હોઉં અથવા તો મારો સેમિનાર ચાલુ હશે તો હું તમને કોલ બેક પણ કરીશ. આ જ રીતે જે વિદ્યાર્થીને ધોરણ બાર પછી યુજી અથવા પીજી કોર્સ એબ્રોડની અંદર વિદેશમાં કરવાના કરવાની ઈચ્છા ધરાવતા હોય તો એનો વિડીયો પણ આના પછી હું મૂકવાનો છું. તો એ તમે મારી યુટ્યુબ ચેનલ Paresh Pandya DISHA એ ચેનલ ઉપર જોઈ શકશો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.